સર, આપનો પરિચય?
મારું નામ કિરીટ દેસાઈ છે. હું આ સંસ્થામાં ઘણા વર્ષોથી જોડાયો છું. છેલ્લા 4 વર્ષથી હું આ સંસ્થાનો પીઆરઓ તરીકે ફરજ બજાવું છું. સ્ટેડિયમ પેનલના કર્તા હર્તા અને કન્વીનર, કર્ણધાર શ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરના સમર્થનમાં આ સ્ટેડિયમ પેનલ હર હંમેશ માટે જીતતી આવી છે. છેલ્લા 5 ટર્મથી એ જીતે છે. આ છઠ્ઠી ટર્મ પણ એ લોકો જીતશે એવો 100%નો દાવો છે. આ જુદા જુદા ક્ષેત્રમાંથી જુદા જુદા વિવિધ નીવડેલા માણસોની બનાવેલી પેનલ છે. કોઈ પણ એક જ્ઞાતિનું પ્રભુત્વ આપવાનું કે એવું અમારા કનૈયાભાઈ ક્યારેય રાખતા નથી. વિવિધ જ્ઞાતિ અને વિવિધ સંસ્થાના લોકોને સાથે લઈને સભાસદો અને સંસ્થાનું હિત કઈ રીતે જળવાય અને સૌથી સારી રીતે સભ્યો વધુને વધુ આ સંસ્થાની સાથે જોડાય, ગર્વની લાગણી અનુભવે એ રીતનું કામ કરવા માટે બંધાયેલી અને કાર્યક્ષમ આ પેનલ છે. હું એટલું ચોક્કસ કહીશ કે જે પ્રકારે છેલ્લા 25 વર્ષની અંદર ધીરે ધીરે જે કામ થયું છે અને જે કામ અવિરત વિકાસના વેગે જઈ રહ્યું છે, તો ખરેખર એ કોઈ એક વ્યક્તિના કામથી થતું નથી. હંમેશા ટીમનો કેપ્ટન હોય તો કેપ્ટનની સાથે ટીમ સારી હોય તે ચેમ્પિયન બની શકે અને તે જ ધારેલું રિઝલ્ટ લાવી શકે. એકલો કેપ્ટન ક્યારેય કોઈ એ રિઝલ્ટ ધારેલું લાવી શકતો નહીં. એવું હોય તો રિકી પોન્ટિંગને કેનિયાનો કેપ્ટન બનાવી દે તો એ વર્લ્ડ કપ જીતી નહીં શકે. એટલે હર હંમેશ હું એવું માનું છું કે જે કંઈ વિકાસ થાય છે એ દરેકે દરેક કારોબારી સભ્યો અને પોતાના સાથે રહીને એકબીજાની સાથે સારી કામગીરી કરવાની ભાવનાને પોઝિટિવ કામ કરવાની જે કંઈ રીત છે એ ધ્યાનમાં રાખીને કામ કરતા હોય છે અને ત્યારે સંસ્થાનો પ્રગતિ સારી થાય છે. આ સંસ્થાની અંદર હું એવું માનું છું કે કેટલા વર્ષોથી ઘણા બધા પ્રશ્નો જે હતા એ ડે બાય ડે એને વાચા આપીને કે એ બધા પ્રશ્નોને ધીરે ધીરે ધારો નવી pickle ball, volleyball, lawn tennis, આ દરેકે દરેક ઇક્વિપમેન્ટ નવા બનતા ગયા છે. એક અદ્યતન નવું જીમ બનાવવામાં આવ્યું છે જે અત્યારે સુરતના સૌથી બેસ્ટ જીમ ગણાય છે. આજે ક્રિકેટની અંદર તમારે આઈપીએલનો ભલે કદાચ આવે નહીં આવે એની અત્યારે અમે ખાતરી નથી, અમારા પ્રયત્નો છે, પરંતુ આંતરરાષ્ટ્રીય કક્ષાની વિમેન્સ કપ રમાયું છે. અહીં ચેન્નઈ સુપર કિંગ અને ગુજરાત ટાઇટન્સ જેવી ટીમો પોતે અહીં પ્રેક્ટિસ કરવા માટે આવે છે. એનસીએનો કેમ્પ અહીંયા થાય છે. વિવિધ મુસ્તાક અલી છે, અંડર 23, અંડર 16, આ બધી ટુર્નામેન્ટોનું બી આખા નેશનલ લેવલનું આયોજન આ સ્ટેડિયમ પર થાય છે.
આજથી 25 વર્ષ પહેલાં જે કનૈયાભાઈના પરિવારે આ જે દાતા તરીકે આ જગ્યાને ક્રિકેટ માટે આપેલી, પરંતુ ક્રિકેટ પૂરતું સીમિત નહીં રહેતા દરેક સ્પોર્ટમાં પોતાનો સર્વાંગી વિકાસ કરીને હરણફાળ પ્રગતિ તરફ આ સ્ટેડિયમ જઈ રહ્યું છે. અને હું ચોક્કસ એવી આશા અને વિશ્વાસ રાખું છું કે અત્યાર પછી પણ જો આ સ્ટેડિયમ પેનલ આનો કર્ણધાર રહેશે અને રહેવાનો જ છે, હજુ પણ આ જે કંઈ ત્રુટીઓ કે જે કંઈ હજુ વિકાસ બાકી છે એ સંપૂર્ણ પૂરો કરશે અને સભાસદને એકદમ ગર્વની લાગણી અનુભવશે કે હું લાલભાઈ સ્ટેડિયમનો મેમ્બર છું. ધન્યવાદ.
ધન્યવાદ. IBPN news channel, Daksha Bhavsar, Surat.